નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરની ભડકોદ્રા પંચાયતે સોળ ભંગારિયાને નોટિસ ફટકારી, જેના કારણે ભંગાર માર્કેટમાં હડકંપ મચી ગયો છે. ભંગાર માર્કેટમાં બે નંબરિયા ભંગારિયા તત્વો દ્વારા જાહેરમાં કેમિકલયુક્ત કચરાને બાળવા ઉપરાંત કેમિકલયુક્ત બેગ અને ડ્રમ ધોઈને જાહેર પાણી સ્ત્રાવોમાં તેમજ આમલા ખાડીમાં તેનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. જે વચ્ચે તાજેતરમાં જ રાત્રિના આમલા ખાડી લાલ રંગના પાણી વહેતા થયા. જીપીસીબી સ્થળ પર પહોંચ્યું, તેના મૂળ સુધી પહોંચતા ભંગાર માર્કેટ એક ભંગારિયા ગોડાઉન સુધી પહોંચ્યા. અનેક ભંગારિયા દ્વારા જાહેરમાં રાસાયણિક કચરો બાળી તેને જમીનમાં પણ દાટી દેવામાં આવતો હોય છે, તેઓ પણ પકડાઈ ચૂક્યા છે. આ વચ્ચે તાલુકા ડિઝાસ્ટર ટીમ દ્વારા જીપીસીબી, પોલીસ તેમજ ગ્રામ પંચાયત તલાટી સહિતની સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે અને જે બાદ અંકલેશ્વર ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા ગામના હદ વિસ્તારમાં આવેલ ભંગાર માર્કેટમાં સોળ જેટલા ભંગારિયાને પ્લાસ્ટિક બેગ ધોવા તેમજ કેમિકલ ડ્રમ રાખવા અને ધોવાના મુદ્દે રેવન્યુ રેકોર્ડ તેમજ વિવિધ જરૂરી મંજૂરી ન લેવા બદલ કાર્યવાહી કરી અને સોળથી વધુ ભંગારિયાઓને નોટિસ ફટકારી છે. આ અંગે જીપીસીબી, ટીડીઓ તેમજ તાલુકા ડિઝાસ્ટર વિભાગને પોલીસમાં પણ નકલ રવાના કરાઈ છે.